આ તસવીર છે વડોદરાના એક ઘરમાં ઉગતા સોનાની. આ તસવીર છે દંપતીના ચહેરા પર ખીલનાર ખુશીઓની. આ તસવીર છે દુનિયાને ચોંકાવનાર થયેલ નવતર પ્રયોગની.
જે દિવસે ફર્સ્ટ ટાઈમ જે એક ફૂલ જોયું મેં, ત્યારે બહુ જ એટલે અત્યંત ખુશી થઈ. એક જાંબલી કલરનું ફૂલ તમારા રૂમમાં ઉગ્યું છે, જે ખાલી કાશ્મીરમાં ઉગે છે, એ જોઈને આમ મન પ્રસન્ન થઈ ગયું એવું કહેવાય.
એક રૂમમાં ઉગેલા આ છોડ બીજું કંઈ નહીં, કેસર છે. સાચું નથી લાગતું ને? પણ આ હકીકત છે વડોદરામાં એક યુગલે કરેલ નવી શરૂઆતની.
हमने केसर की खेती जो यूजुअली कश्मीर में की जाती है, वो यहाँ गुजरात वडोदरा में की है। ये हम एरोपोनिक टेक्निक से कर पाए। It is a scientific farming technique जिसमें जो भी आपके प्लांट को रिक्वायरमेंट्स, रिसोर्सेज चाहिए होते हैं, वो आप एयर के थ्रू देते हैं। तो यहाँ हमने हमारे सीड्स को एक पर्टिकुलर टेम्परेचर, ह्यूमिडिटी और लाइट प्रोवाइड की, जिसके थ्रू यहाँ पे हम केसर इस कमरे में उगा पाए। हमें ये पूरा प्रोजेक्ट करने में सीड्स कश्मीर से जो हम लाए वो लगे, चिल्लर यूनिट लगा, ह्यूमिडिफायर लगा, हमने रूम को इंसुलेट किया। इस सब में हमें लगभग पाँच से सात लाख का खर्चा आया। जो टाइम पीरियड, जो साइकिल रहता है इसका, वो है लगभग अगस्त से लेकर नवंबर तक। नवंबर मिड तक इसकी फ्लावरिंग हो जाती है, हार्वेस्टिंग हो जाती है और वापस उसके बाद हमें इन्हें सॉइल में डाल देना होता है, क्योंकि इनका जो सीड होता है, इसकी एक बहुत बड़ा प्लस पॉइंट है कि वो मल्टीप्लाई होता है। तो एक सीड जब आप मिट्टी में डालते हैं तो वो अगले साल तक तीन से चार सीड्स में कन्वर्ट हो जाता है। तो अभी अगर आप देख सकते हैं तो वो उसी प्रोसेस में है। हम हमारी फ्लावरिंग इस साल की हार्वेस्टिंग हो चुकी है और अभी हमने उसको मिट्टी में डाल रखा है ताकि हम अगले साल यही सीड्स यूज़ करें।
હંમેશા કંઈક નવું અને અલગ કરવાની લગનથી જીવતા આ યુવાનોને વિચાર આવ્યો કે માંગ કરતાં ઓછા પુરવઠામાં મળતું કેસર અહીં જ કેમ ના ઉગી શકે? પોતાના આ વિચારો સાથે જ તેઓ કાશ્મીર ગયા, કિસાનોને મળ્યા અને ત્યાં રહીને જ કેસરની ખેતીનો અનુભવ લીધો. બસ પછી તો વિજ્ઞાન અને કુદરત બંનેના સહયોગથી શરૂ કરી વડોદરામાં કેસરની ખેતી.
અમે આની ઉપર ખાસા ટાઈમથી રિસર્ચ કરતા હતા. અમારું પેશન થોડું ટેકનિકલ ફાર્મિંગમાં પહેલાંથી હતું. અમે હાઇડ્રોપોનિકના બારામાં ઓલરેડી રિસર્ચ કરતા હતા અને રિસર્ચમાં અમે થોડું એરોપોનિકના બારામાં પણ વાંચ્યું અને કયા કયા પ્લાન્ટ્સમાં થઈ શકે, તો એમાં કેસર ઉઠ્યું અને એમાં મને થોડું વધારે ઇન્ટરેસ્ટ આવ્યો અને અમે એના બહુ જ બધા ફાયદા છે એ જોઈને અમે એની પર ફાઇનલાઇઝ.
हमने इस साल हमारे दो हज़ार से ऊपर फूल हम आ, हम उगा पाए और उससे लगभग तीस ग्राम हमारा केसर निकला। क्योंकि ये क्वांटिटी उतनी ज़्यादा नहीं थी, आ, हमें कहीं पे भी मार्केटिंग के लिए जाने की ज़रूरत नहीं पड़ी। हमारे फ्रेंड्स, फैमिली, रिलेटिव्स, उन सब ने ही हमसे केसर खरीद लिया। अगले साल हम थोड़ा सा इसको स्केल कर, स्केल अप करेंगे, तो तब हो सकता है कि हम थोड़ा B to B, B to C थोड़ा एक्सप्लोर करें मार्केट।
રિસર્ચે બતાવ્યું છે કે કાશ્મીરનું જે કેસર છે એને એક જીઆઈ ટેગ મળેલું છે અક્રોસ the world. સ્પેનમાં ઉગે છે, ઇઝરાયલમાં ઉગે છે, પણ એનાથી સારું આપણું બેસ્ટ નીકળ્યું છે. અને અમારો અહીંયા ભાવ છે સાતસો રૂપિયા પર ગ્રામ.
જે આપણે આટલા ટાઈમથી કાશ્મીરમાં જે કેસર લઈએ છીએ અને અહીંયા જ મને મારા ઘર પાસે એકદમ મળ્યું છે અને મારા મધરે પણ યુઝ કર્યું છે અને એમને સેમ જ ક્વોલિટી, સેમ જ રીતે એમને કાશ્મીરનું જે કેસર છે એ જ મળ્યું છે અને એકદમ ઓર્ગેનિક તરીકેથી એને અહીંયા ગ્રો કરે છે અને મેં આખો પ્રોસેસ જોયેલો છે.
हम लोग उसको रेगुलरली यूज़ कर रहे हैं। अच्छी खुशबू है। मैं उसको खीर में डाल के यूज़ करती हूँ और अपनी हर्बल टी में यूज़ करती हूँ और मेरी बेटी उसको दूध में डाल के रेगुलरली ले रही है।
બીબીએનો અભ્યાસ કરેલ વૈભવભાઈ અને એમબીએ થયેલ આસ્થાબેનની આ સફળતાને જોઈ એટલું જરૂરથી કહી શકાય કે અશક્ય પણ શક્ય બની જાય છે જો તેમાં સાચી લગન અને મહેનત ભળી જાય. Good News Gujarat માટે વડોદરાથી સંજય પાગીનો રિપોર્ટ.